વટ સાવિત્રીની વ્રતકથા. સનતકુમારે પૂછ્યું, હે દેવ, સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય અર્પનાર અને પુત્ર પૌત્રની વૃદ્ધિ કરનાર અને પરમ સૌભાગ્ય અર્પનાર એવું કુલ સ્ત્રીઓ માટે આપ ઉત્તમ વ્રત કહો. મહેશ્વર બોલ્યા, મદ્રદેશમાં અશ્વપતિ નામનો પરમ ધાર્મિક, જ્ઞાની, વેદ વેદાંતમાં પારંગત એવો રાજા હતો. એને અનર્ગલ સંપત્તિ હોવા છતાં એ નિસંતાન હતો. એટલે એ પોતાની પત્ની સાથે પરમ ભક્તિથી ભગવતી સાવિત્રી દેવીની આરાધના કરતો હતો અને ઉગ્ર તપશ્ચર્યા કરતો હતો. એ સાવિત્રી દેવીના નામનો જપ કરતો અને પરમ ભક્તિથી એમના મંત્રો જપી હોમ કરતો. એથી સાવિત્રી દેવી પ્રસન્ન થયા અને પોતાના સ્વરૂપના પ્રત્યક્ષ દર્શન આપ્યા. ગાયત્રી મંત્રનો જપ કરતા રુદ્રાક્ષની માળા ધારણ કરેલા એ જગતવંદ્ય સાવિત્રી દેવીનું દર્શન થતાં જ અંતર આત્માથી પુલકિત થઈ રાજાએ ભૂમિ પર પડીને એમને પ્રણિપાત કર્યા. પ્રસન્ન થયેલા સાવિત્રી દેવી બોલ્યા, હે રાજેન્દ્ર, હું તારા પર પ્રસન્ન થઈ છું. હે સુવ્રત, તું વરદાન માગ. એટલે પ્રસન્ન થઈ રાજાએ યાચના કરી, હે દેવી, હું સંતાન રહિત છું. આપ મને ઉત્તમ પુત્ર આપો. આ પૃથ્વીમાં દુર્લભ એવો વૈભવ આપની કૃપાથી મારે ત્યાં છે, એટલે પુત્ર વગર અન્ય હું કંઈ માગતો નથી. રાજાના વચન સાંભળી સાવિત્રી દેવી બોલ્યા, હે રાજેન્દ્ર, તારા ભાગ્યમાં પુત્ર નથી, તેથી તને એક પુત્રી થશે. એ શ્રેષ્ઠ પુત્રી માતા પિતાના અને સાસુ સસરાના એમ બંને કુળોનો ઉદ્ધાર કરશે. હે રાજશાર્દુલ, એ પુત્રી મારું નામ સાવિત્રી ધારણ કરશે. એમ કહી દેવી અંતર્ધ્યાન થઈ ગયા અને એ રાજા પરમ સંતોષ પામ્યો. એ પછી કેટલાક દિવસોએ રાજાની રાણીએ ગર્ભ ધારણ કર્યો અને સમય પૂર્ણ થતાં જ પુત્રીને જન્મ આપ્યો. સાવિત્રી દેવીના જપથી અને એમની આરાધના અને વરદાનથી એ પુત્રીનો જન્મ થયો હતો, એટલે એનું સાવિત્રી એવું શુભ નામ રાખ્યું. એ કમલનયના કન્યા દેવકન્યા જેવી સુશોભના હતી અને આકાશમાં જેમ ચંદ્રલેખા વૃદ્ધિ પામે છે એમ એ દિન પ્રતિદિન વૃદ્ધિ પામતી હતી. એ લક્ષ્મી દેવી અને સાવિત્રી દેવી જેવી શોભતી હતી. એ અત્યંત લાવણ્યવતી હતી અને પૃથ્વીમાં એ અપ્રતિમ સૌંદર્યવતી હતી. એટલે એના રૂપથી લજ્જિત થયેલા રાજાઓ એની યાચના કરવાનું સાહસ પણ કરતા ન હતા. અશ્વપતિ રાજાને એટલે ચિંતા થઈ અને એણે પુત્રીને બોલાવીને કહ્યું, હે પુત્રી, તારો વિવાહકાલ થઈ ગયો છે, પરંતુ કોઈ રાજા તારી યાચના કરતા નથી, એટલે ગુણવાન, કુલીન, મનને પ્રસન્ન કરનાર સ્વરૂપવાન વરને તું જ પસંદ કરી તારી મેળે જ વરી લે. એમ કહી વસ્ત્ર, અલંકાર અને અમિત ધન રત્નો અર્પી પોતાની પુત્રીને વૃદ્ધ અમાત્યો સાથે વરને પસંદ કરવા પાઠવી. એ સમયે જ દેવર્ષિ નારદ ત્યાં આવી પહોંચ્યા. રાજાએ એમને અર્ઘ્ય પાદ્ય અર્પી સુંદર આસન પર બેસાડી એમનું પૂજન કર્યું અને કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આપના દર્શનથી આજ પવિત્ર થયો છું. આમ રાજા બોલતા હતા ત્યાં જ કમલનયના સાવિત્રી વૃદ્ધ મંત્રીઓ સાથે આશ્રમમાંથી પાછી ફરી.
એણે પિતાને અને દેવર્ષિ નારદને પ્રણામ કર્યા. નારદે કન્યાને જોઈ રાજાને કહ્યું, હે રાજન, આ દેવકન્યા જેવી પુત્રીનો તમે વિવાહ કેમ કરતા નથી? હે મહાબાહો, એ વિવાહ યોગ્ય થઈ છે, હવે એનો તમે વિવાહ કરો. એટલે રાજા બોલ્યો, હે મુનિવર, મેં એને એટલા માટે જ પાઠવી હતી, હવે એ પાછી આવી છે, એટલે આપ એને જ પૂછો. મુનિવર નારદે પૂછ્યું એટલે સાવિત્રી બોલી, હે મુનિવર, આશ્રમમાં સત્યવાન નામનો રાજપુત્ર છે. એ ધુમત્સેન રાજાનો પુત્ર છે. મેં એને મારા પતિ તરીકે સ્વીકાર્યો છે. દેવર્ષિ નારદ બોલ્યા, હે સુવ્રત, હે રાજન, તારી પુત્રીએ આ કષ્ટદાયક કાર્ય કર્યું છે. એ ગુણવાન છે એવું સાંભળીને તારી પુત્રીએ અજાણતા જ સત્યવાનને પસંદ કર્યો છે. સત્યવાનના પિતા સત્ય બોલે છે, એની માતા સત્ય બોલે છે અને એ પોતે સત્ય બોલે છે, એટલે એ સત્યવાન નામથી પ્રસિદ્ધ છે. એને અશ્વો પ્રિય છે, એટલે માટીના અશ્વો બનાવી રમે છે. એ અશ્વોના ચિત્રો દોરે છે, એટલે ચિત્રાશ્વ પણ કહેવાય છે. એ રૂપવાન, ગુણવાન અને સર્વશાસ્ત્ર વિશારદ છે. એ સર્વગુણોથી સંપન્ન, સર્વે રત્નો ધરાવતા મહાસમુદ્ર જેવો છે. પરંતુ આ સર્વે ગુણોમાં એનો એક જ દોષ છે, અને એ એ છે કે એક સંવત્સર પછી એનું આયુષ્ય ક્ષીણ થશે અને મરણ પામશે. એટલે અશ્વપતિ રાજા બોલ્યા, હે સાવિત્રી, તું ફરી જા અને અન્ય વરને વર, જેથી તારું કલ્યાણ થાય. હે પુત્રી, હવે તું વિવાહને યોગ્ય છે. સાવિત્રી બોલી, હે પિતા, હું મનમાં પણ અન્ય પતિની ઈચ્છા કરતી નથી. મેં પસંદ કર્યો છે એ જ મારો પતિ થશે, અન્ય કોઈ નહીં. પ્રથમ મનમાં વિચાર કરીને જ પછી વાક્ય ઉચ્ચારવું. વચન ઉચ્ચાર્યા પછી શુભ અથવા અશુભ હોય તો પણ એનો સ્વીકાર કરવો. પછી હું અન્ય પુરુષને મનથી પણ કેમ વરું? રાજાઓ એક વચની હોય છે, પંડિતો એક વચની હોય છે અને કન્યા પણ એકવાર જ અપાય છે. આ ત્રણેય એકવાર જ થાય છે, એટલે કોઈ પ્રકારે મારો નિર્ણય ચલિત થશે નહીં. સત્યવાન ગુણવાન હોય કે ગુણહીન હોય, પંડિત હોય કે મૂર્ખ હોય, દીર્ઘાયુષી હોય કે અલ્પાયુષી હોય, પરંતુ એ જ મારો ભર્તા, મારો પતિ થશે. હું અન્યને નહીં વરું. પછી એ શચીપતિ ઇન્દ્ર કેમ ન હોય? હે પિતા, આ મારો નિશ્ચય છે. પછી તમારે જે કરવું હોય તે કરો. દેવર્ષિ નારદ બોલ્યા, હે રાજેન્દ્ર, સાવિત્રીની બુદ્ધિ સત્યવાન પ્રતિ અવિચલ સ્થિર છે, એટલે શીઘ્ર એનો વિવાહ કરી એને એના પતિ સત્યવાન સાથે મેળવો. ભગવાન મહેશ્વર બોલ્યા, સત્યવાન પ્રત્યે સાવિત્રીનો દ્રઢ સ્નેહ જોઈ અશ્વપતિ રાજા ધન અને થોડાક અનુચરો લઈ વૃદ્ધ અમાત્યો સહિત ધુમત્યસેન રાજા પાસે અરણ્યમાં ગયા. વૃદ્ધ અને અંધ ધુમત્યસેન રાજા વૃક્ષના મૂળનો આશ્રય લઈ બેઠા હતા. સાવિત્રી અને અશ્વપતિ રાજા પોતપોતાનું નામ બોલી એમને પ્રણામ કરી એમના સમક્ષ ઊભા રહ્યા.
દ્યુમત્સેન રાજાએ અર્ઘ્ય અર્પી, ફલ મૂળ અર્પી અશ્વપતિ રાજાનો સત્કાર કરી એમની કુશળતા પૂછી, એમના આગમનનું કારણ પૂછ્યું. અશ્વપતિ બોલ્યા, આપના દર્શનથી હે રાજન હું કુશળ છું. આ સાવિત્રી નામની મારી કન્યા આપના પુત્રને ઈચ્છે છે, એટલે એ સદ્ગુણી ભલે એનું ભર્તા તરીકે વરણ કરે. હે વિભો, મારી કન્યાએ મનથી જ એની સર્વપ્રથમ આકાંક્ષા કરી છે, એટલે આપણો સંબંધ પ્રસન્નતાથી થવો જોઈએ. આ વાત મને પ્રિય છે. દ્યુમત્સેન બોલ્યા, હે રાજેન્દ્ર, હું વૃદ્ધ અને અંધ છું. મારું રાજ્ય હરાઈ જવાથી ફળ મૂળ ખાઈ વનમાં વસું છું. મારો પુત્ર પણ એમ જ જીવે છે. તમારી પુત્રી જેણે દુઃખ જોયું નથી એ રાજકન્યા અરણ્યનું દુઃખ કેમ સહી શકશે? એટલે મને આ સંબંધ પ્રિય નથી. અશ્વપતિ બોલ્યા, હે રાજન, મારી કન્યા પોતાની ઈચ્છાથી જ આપના પુત્રને વરી છે. હે માનદ, આપના પુત્ર સાથેનો વાસ સાવિત્રી માટે સ્વર્ગતુલ્ય થશે, તેમાં કોઈ સંશય નથી. આવા વચન સાંભળીને દ્યુમત્સેને એનો સ્વીકાર કર્યો અને પોતાના પુત્ર સત્યવાનના સાવિત્રી સાથે લગ્ન કર્યા. પછી વિવાહ પૂરો કરી વિવિધ પ્રકારની સંપત્તિ આપી. દ્યુમત્સેનને પ્રણામ કરી અશ્વપતિ રાજા પોતાના નગરમાં ગયો. સચી જેમ ઇન્દ્રને પામી ધન્ય થઈ હતી એમ સાવિત્રી પણ સત્યવાનને પામીને ધન્ય થઈ. સત્યવાન પણ સાવિત્રીથી અત્યંત પ્રસન્ન થયો અને નંદનવનમાં ઇન્દ્ર ઇન્દ્રાણી આનંદ કરે છે એમ સાવિત્રી સાથે અરણ્યમાં આનંદ કરવા માંડ્યો. દેવર્ષિ નારદના વચનોનું સ્મરણ કરીને સાવિત્રીએ આ વ્રતનો નિયમ લીધો હતો. એ દિવસ ગણતી રહેતી હતી અને આશંકાથી હર્ષ પામતી ન હતી. પોતાના પતિના મરણનો દિવસ આગળથી જાણીને સાવિત્રીએ ત્રણ દિવસ સુધી સાવિત્રી વ્રત કરવાનો પ્રારંભ કર્યો અને ત્રણ દિવસ સુધી રાત્રિ દિવસ નિયમથી રહી. પછી દેવો અને પિતૃઓને સંતૃપ્ત કરીને એણે સાસુ સસરાને પ્રણામ કર્યા. એ સમયે કુહાડો અને દોરડું લઈ સત્યવાન વનમાં નીકળ્યો. ત્યાં સાવિત્રીએ એને કહ્યું, હે નાથ, મારું કહ્યું માનો અને આપ વનમાં જશો નહીં. જો વનમાં જવું અનિવાર્ય હોય તો આપ મને સાથે લઈ જાઓ. આ આશ્રમમાં નિવાસ કરતાં કરતાં મને આજે સંવત્સર થયું. મારી વન જોવાની ઈચ્છા છે, તો મને વનમાં લઈ જવાની કૃપા કરો. સત્યવાન બોલ્યો, હે સુચિસ્મિતે, હું સ્વતંત્ર નથી. તું મારા માતા પિતાને પૂછ. જો તેઓ સંમતિ આપે તો તું મારી સાથે ચાલ. પતિના વચન સાંભળીને એ કમલનયના સાસુ સસરાના ચરણ વંદીને કહેવા લાગી, હું વન જોવા ઈચ્છું છું. પતિની સાથે વનમાં જવા મારું મન ઉતાવળું થાય છે. આપ મને આજ્ઞા આપો. સાવિત્રીના વચન સાંભળી દ્યુમત્સેન બોલ્યા, હે સુવ્રતે, તે ત્રણ દિવસ સુધી વ્રત કર્યું છે એટલે તું પારણું કર. હે કલ્યાણી, પારણું કરીને પછી તું વનમાં જજે. સાવિત્રી બોલી, હે તાત, મેં રાત્રિમાં ચંદ્રોદય સમયે ભોજન કરવાનો નિયમ લીધો છે, એટલે અત્યારે તો પતિ સાથે વન જોવા હું ઈચ્છું છું. હે રાજન, મારા પતિ સાથે છે એટલે મને કોઈ પ્રકારનું દુઃખ થશે નહીં. આ સાંભળી દ્યુમત્સેને કહ્યું, હે પુત્રી, તને યોગ્ય લાગે તે કર.
એટલે સાસુ સસરાને પ્રણામ કરીને મરણનો જેનો સમય આવી પહોંચ્યો છે એવા પતિને જોતી જોતી સાવિત્રી એની સાથે ગઈ. ત્યાં પ્રફુલ્લિત વૃક્ષો અને ફળવાળા તરુવરોને જોતી જોતી સત્યવાનને વૃક્ષો અને પ્રાણીઓના નામ પૂછતી પૂછતી વનમાં અનેક પ્રાણીઓને જોવા લાગી, પરંતુ હૃદયમાં તો કંપારી અનુભવતી હતી. વનમાં પહોંચીને સત્યવાને ફળ એકત્રિત કર્યા તેમજ કાષ્ઠ એકઠા કરીને ભારો બાંધ્યો, તેમજ વૃક્ષનો આધાર લઈ ભારે કાષ્ઠ ચીરવા માંડ્યો. એ સમયે મહાસતી સાવિત્રી વટવૃક્ષની છાયામાં બેઠી હતી. લાકડા ચીરતા ચીરતા સત્યવાનના મસ્તકમાં વેદના થવા લાગી. ઘણી ગભરામણ થઈ અને અંગ કંપવા લાગ્યા. એ વટવૃક્ષની સમીપમાં આવ્યો અને સાવિત્રીને કહેવા લાગ્યો, હે ભદ્રે, મારું શરીર કંપે છે અને શૂલથી ભેદાતું હોય એમ મારું મસ્તક દુખે છે. હું તારા ખોળામાં મસ્તક મૂકી સૂવા ઈચ્છું છું. પતિના મૃત્યુને જાણનારી એ સાવિત્રીએ સત્યવાનનું મસ્તક ખોળામાં લીધું અને એ સૂઈ ગયો. એ સમયે અત્યંત ઉગ્ર તેજવાળો એક કૃષ્ણપિંગલ પુરુષ આવ્યો. એને જોતાં જ વાકચતુર સાવિત્રી બોલી, સર્વે લોકને ભય જગાડનાર તમે કોણ છો? કોઈપણ પુરુષ મને ભય પમાડી શકે એમ નથી. આ સાંભળી ભયંકર યમરાજ બોલ્યા, હે સુંદરી, હે મનસ્વિની, આજે તારા પતિનું આયુષ્ય ક્ષીણ થયું છે, એટલે એને બાંધીને હું લઈ જઈશ. માત્ર એ જ મારું કાર્ય છે. સાવિત્રી બોલી, હે ભગવાન, મનુષ્યોને લેવા આપના દૂત આવે છે એવું મેં સાંભળ્યું છે, ત્યારે અહીં આપ સ્વયં કેમ પધાર્યા છો? સાવિત્રીના આવા વચન સાંભળી યમરાજ સાવિત્રીને પ્રસન્ન કરવા કહેવા લાગ્યા, આ સત્યવાન ધાર્મિક, ગુણનો સાગર અને સ્વરૂપવાન છે, એટલે એને લેવા હું પોતે જ આવ્યો છું. એમ કહી યમરાજે સત્યવાનના દેહમાંથી પાસથી બાંધીને અગુષ્ઠ માત્ર પુરુષને બળથી બહાર ખેંચી કાઢ્યો. એટલે પ્રાણ નીકળી જવાથી સત્યવાનનું શરીર શ્વાસરહિત, તેજરહિત, નિશ્ચેષ્ટ અને ભીષણ થઈ ગયું. યમરાજ સત્યવાનના શરીરમાંથી જીવને લઈ દક્ષિણ દિશા તરફ ચાલ્યા. નિયમ અને વ્રતથી સિદ્ધિ પામેલી મહાભાગા પતિવ્રતા દુઃખથી આર્ત થયેલી સાવિત્રી એમની પાછળ પાછળ જવા લાગી. યમ બોલ્યા, હે સાવિત્રી, પતિનું ઋણ ઉતરી જાય ત્યાં સુધી તું આવી ગઈ છે. હવે તું પાછી જા. ઘરે જઈ હવે તું સત્યવાનની ઉત્તરક્રિયા કર. સાવિત્રી બોલી, મારા પતિને જ્યાં લઈ જવામાં આવે અથવા સ્વયં એ જ્યાં જાય ત્યાં મારે પણ જવું જોઈએ. સનાતન ધર્મ છે. તપથી, ગુરુભક્તિથી, વ્રતથી અને પતિના સ્નેહથી અને આપની કૃપાથી મારી ગતિ અટકશે નહીં. હે યમદેવ, તત્વદર્શી પંડિતો સાત પદની સહગતિને મૈત્રી કહે છે, એટલે એ મૈત્રીના સંબંધથી આપને કંઈક કહું છું તો સાંભળો. અજ્ઞાની પુરુષો ગુરુને ઘરે વસી બ્રહ્મચર્યાશ્રમ પાળતા નથી, વાનપ્રસ્થ કે સંન્યસ્ત ધર્મ પાળતા નથી. ધર્મ જ્ઞાન અર્થે છે એમ વિદ્વાનો કહે છે.
એટલે જ સત્પુરુષો ધર્મને પ્રધાન માને છે અને એટલે જ એમણે પ્રબોધેલા ધર્મને સૌ અનુસરે છે, અન્ય કોઈને અનુસરતા નથી અને એટલે જ તેઓ ધર્મને મુખ્ય કહે છે. યમરાજ બોલ્યા, હે સાવિત્રી, તારી સ્વર, વ્યંજન અને હેતુગર્ભ વાણીથી હું પ્રસન્ન થયો છું. એટલે હે અનિંદિતે, સત્યવાનના જીવન સિવાય જે તું વરદાન માગીશ તે હું આપીશ. વરદાન માગી હવે તું પાછી વળ. સાવિત્રી બોલી, મારા શ્વસુર રાજ્યભ્રષ્ટ થઈ ચક્ષુરહિત થઈ આ અરણ્યમાં આશ્રમમાં નિવાસ કરે છે. આપની કૃપાથી તેઓ દીપતા થાય, બલવાન થાય અને અગ્નિ અને સૂર્ય જેવા પ્રતાપી થાય. યમરાજ બોલ્યા, હે સાવિત્રી, મારા વરદાનથી એમ જ થશે. તને ચાલવાથી થાક લાગ્યો છે, તું પાછી વળ, જેથી તું વધુ શ્રમિત ન થાય. સાવિત્રી બોલી, હે યમદેવ, પતિના સાનિધ્યમાં મને પરિશ્રમ શાનો હોય? મારો પતિ જ્યાં જાય ત્યાં જ મારી ગતિ હોય. તમે જ્યાં મારા પતિને લઈ જશો ત્યાં હું આવીશ. હે સુરેશ, હવે મારું વચન સાંભળો. સત્પુરુષોનો સંગ એક વખત પણ અતિ પ્રિય હોય છે. એક વખત સંગ થવાથી એમની સાથે મૈત્રી બંધાય છે. સત્પુરુષોનો સંગ કદાપી નિષ્ફળ જતો નથી, એટલે સર્વદા સત્પુરુષોનો સંગ કરવો જોઈએ. યમરાજ બોલ્યા, હે સાવિત્રી, તે મનને અનુકૂળ વિદ્વજનની બુદ્ધિની પણ વૃદ્ધિ કરનાર હિતકારી વચન કહ્યા, એટલે હું પ્રસન્ન થયો છું. એટલે સત્યવાનના જીવન સિવાય તું અન્ય વરદાન માગ. સાવિત્રી બોલી, હે યમદેવ, પૂર્વે હરાયેલું રાજ્ય મારા શ્વસુરને પ્રાપ્ત થાય અને રાજ્ય પ્રાપ્ત કરીને એ રાજેન્દ્ર ધર્મથી ચલિત ન થાય એવું વરદાન મને આપો. યમરાજ બોલ્યા, તારા શ્વસુર શીઘ્ર રાજ્ય પ્રાપ્ત કરશે અને સ્વધર્મમાંથી ચલિત થશે નહીં. હે રાજપુત્રી, તારી કામના પ્રમાણે મેં વરદાન આપ્યું. હવે તું પાછી જા, તારાથી અધિક શ્રમ થશે નહીં. સાવિત્રી બોલી, હે યમદેવ, આપ શાસનથી આ સઘળી પ્રજાને નિયમમાં રાખો છો અને ધર્મમાં પ્રવૃત્ત કરો છો, એટલે જ આપ યમ કહેવાઓ છો. હવે આપ મારા વચન સાંભળો. અનુગ્રહ અને દાન એ સત્પુરુષોનો સનાતન ધર્મ છે. આ સંસાર એવો છે અને લોકો શક્તિરહિત છે, પરંતુ સાધુ પુરુષો તો શરણે આવેલા પર દયા અવશ્ય કરે છે. યમરાજ બોલ્યા, તરસ્યા માણસને જલ મળે એવું તે મારી સમક્ષ આ વાક્ય કહ્યું છે, એટલે સત્યવાનના જીવન સિવાય અન્ય કોઈ વરદાન માગી લે. સાવિત્રી બોલી, મારા પિતા પુત્ર રહિત છે, એટલે એમને સો ઔરસ પુત્રો થાય અને એમનો વંશ રહે એવું હું ત્રીજું વરદાન માગું છું. યમરાજ બોલ્યા, હે શુભે, તારા પિતાને અતિ તેજસ્વી સો પુત્રો થશે અને એમનો વંશ ચાલુ રહેશે. હવે તું ઘણી દૂર આવી ગઈ છે, એટલે વરદાન પામીને તું પાછી જા. સાવિત્રી બોલી, હું પતિની પાસે આવી છું, એટલે આ અંતર કંઈ દૂર નથી, પરંતુ મારું મન ઘણું દૂર દોડે છે. આપને મારે કંઈક કહેવું છે, એટલે ચાલતા ચાલતા આપ સાંભળી લ્યો. આપ વિવસ્વત સૂર્યના પ્રતાપી પુત્ર છો, એટલે પંડિતો આપને વૈવસ્વત કહે છે.
હે ઈશ્વર, આપની પ્રજા સમાન ધર્મનું આચરણ કરે છે, તેથી જ આપ ધર્મરાજ કહેવાઓ છો. પોતાનામાં જેટલો વિશ્વાસ હોતો નથી એટલો સત્પુરુષોમાં વિશ્વાસ હોય છે, એટલે જ સૌ સત્પુરુષોથી વિશેષ સ્નેહ ઈચ્છે છે. સુહૃદયતાથી જ સર્વે પ્રાણીઓમાં વિશ્વાસ ઉત્પન્ન થાય છે, એટલે જ સૌ સત્પુરુષોમાં વિશેષ વિશ્વાસ રાખે છે. યમરાજ બોલ્યા, હે દિવ્યાંગને સાવિત્રી, તે જે શુભ વચન કહ્યા તે આજ સુધી અન્ય પાસેથી મેં સાંભળ્યા નથી, એટલે હું પ્રસન્ન થયો છું. એટલે સત્યવાનના જીવન સિવાય તું ચતુર્થ વરદાન માગી લે અને પાછી જા. સાવિત્રી બોલી, હે યમદેવ, સત્યવાનથી ઉત્પન્ન થયેલા મને અત્યંત બળવાળા અને અમિત વીર્યવાળા સત્પુત્રો થાય એવું હું ચતુર્થ વરદાન માગું છું. યમરાજ બોલ્યા, હે અબલે, તને બલવાન અને પરાક્રમી એવા ઉત્તમ સો પુત્રો થશે. હે રાજકુમારી, તું ઘણે દૂર આવી ગઈ છે, માર્ગથી તું ઘણી દૂર આવી ગઈ છે, એટલે હવે તું પાછી વળ, તારાથી અધિક પરિશ્રમ થશે નહીં. સાવિત્રી બોલી, હે યમદેવ, સત્પુરુષોની વૃત્તિ સદા ધર્મમાં શાશ્વત રહે છે. સત્પુરુષો દુઃખ માનતા નથી અને દુઃખી થતા નથી. સત્પુરુષો સાથે સત્પુરુષોનો સમાગમ વ્યર્થ જતો નથી. સત્પુરુષો સત્પુરુષોથી ભય પામતા નથી. સત્પુરુષો સત્યથી જ સૂર્યને દોરે છે. સત્પુરુષો પોતાના તપથી ભૂમિને ધારણ કરે છે. સંભૂત અને સંભવિત પ્રાણીઓની ગતિ સત્પુરુષો જ છે. હે રાજન, સત્પુરુષોની મધ્યમાં સત્પુરુષો વ્યથિત થતા નથી. આ આર્યસેવિત શાશ્વત માર્ગ છે. એમ વિચારી પ્રત્યુપકારની આકાંક્ષા વગર જ સત્પુરુષો પરોપકાર કરે છે. સત્પુરુષોની કૃપા નિષ્ફળ થતી નથી અને કાર્ય નષ્ટ થતું નથી અને એમનું અપમાન પણ થતું નથી. આ વાત નિશ્ચિત છે, એટલે સત્પુરુષો સદૈવ રક્ષણ કરે છે. યમરાજ બોલ્યા, હે પતિવ્રતે, હે સાવિત્રી, જેમ જેમ તું ધર્મમય, મનોનુકૂળ, મધુર પદવાળું, અત્યંત અર્થમય વાક્ય બોલે છે, તેમ તેમ તારામાં મારી ભક્તિ વધે છે, એટલે હવે તું અપ્રતિમ વરદાન માગ. સાવિત્રી બોલી, હે માનદ યમદેવ, સ્ત્રી પુરુષના યુગલ વિના જેમ અન્ય વરદાન પ્રાપ્ત થાય એમ સો પુત્રોવાળું વરદાન પ્રાપ્ત ન થાય, એટલે મારા પતિ સત્યવાન જીવિત થાય એવું હું વરદાન માગું છું. પતિ વિના હું મૃતપ્રાય જ છું. પતિ વિના હું સુખ ઈચ્છતી નથી. પતિ વિના હું સ્વર્ગ કે લક્ષ્મી ઈચ્છતી નથી અને પતિ વિના હું જીવિત રહેવા પણ ઈચ્છતી નથી. હે યમદેવ, મને સો પુત્ર થશે એવું વરદાન આપે જ આપ્યું છે અને આપ તો મારા પતિને લઈ જાઓ છો, એટલે હું વરદાન માગું છું કે મારા પતિ સત્યવાન જીવિત થાય અને આપનું વચન પણ સત્ય થાય. માર્કંડેય મુનિ બોલ્યા, પછી તથાસ્તુ એટલું કહી સત્યવાનને પાસમાંથી મુક્ત કરી સૂર્યપુત્ર યમરાજ સાવિત્રીને કહેવા લાગ્યા, હે ભદ્રે, હે કુલનંદિની, હું તારા પતિને પાસમુક્ત કરું છું. એ આરોગ્યવાન અને કાર્યોને સિદ્ધ કરનારો થશે.
તારો પતિ તારી સાથે ચારસો વર્ષનું આયુષ્ય ભોગવશે. યમથી વરદાન પામીને સાવિત્રી વટવૃક્ષની છાયામાં ગઈ અને પતિના મસ્તકને ખોળામાં લઈને બેઠી. ત્યારે સત્યવાન જાગ્યો અને સાવિત્રીને કહેવા લાગ્યો, હે વિપ્રે, આજે મને સ્વપ્ન આવ્યું. એમ કહી એણે યમ સાવિત્રીના સંવાદનો સઘળો વૃત્તાંત કહી સંભળાવ્યો. સૂર્યાસ્ત થતાં જ પુત્રના આગમનની પ્રતીક્ષા કરતા કરતા રાજા દ્યુમત્સેને એક આશ્રમમાંથી બીજા આશ્રમમાં દોડાદોડી કરવા માંડી. અમારા આંતરડાની લાકડી જેવો મારો પુત્ર ક્યાં ગયો એમ એ રાજરાણી વિલાપ કરવા માંડ્યા. ત્યાં અકસ્માતથી દ્યુમત્સેન રાજા દેખતો થયો. એના ચક્ષુઓની પુનઃ પ્રાપ્તિથી પરમ આશ્ચર્ય પામેલા તાપસો એને સાંત્વના આપતા કહેવા લાગ્યા, હે મહારાજ, આપની પુનઃ ચક્ષુ પ્રાપ્તિ સંકેત કરે છે કે આપને આપનો પુત્ર અવશ્ય સમાયોગ છે. મહાદેવજી બોલ્યા, હે દ્વિજશ્રેષ્ઠ સનતકુમાર, જ્યારે તાપસો આમ બોલતા હતા ત્યારે એ જ સમયે સાવિત્રી સહિત સત્યવાન ત્યાં આવી પહોંચ્યો. એણે તપસ્વીઓને અને માતા પિતાને પ્રણામ કર્યા. સાવિત્રીએ પણ પરમ હર્ષથી બ્રાહ્મણોને તેમજ સાસુ સસુરને પ્રણામ કર્યા. એ સમયે સર્વે તપસ્વીઓએ સાવિત્રીને પૂછ્યું, હે સુભાષને સાવિત્રી, તારા વૃદ્ધ અને અંધ સસુર દીખતા થયા તેનું કારણ શું છે? સાવિત્રી બોલી, મારા સસુરના ચક્ષુ પ્રાપ્તિનું કારણ હું જાણતી નથી. મારા પતિ લાંબા સમય સૂતા હતા એટલે આટલો બધો સમય પસાર થઈ ગયો. સત્યવાન બોલ્યો, હે મુનિવરો, આ સાવિત્રીના પ્રભાવથી જ મારા પિતા દેખતા થયા છે, અન્ય કોઈ કારણ નથી. આ સઘળું સાવિત્રીના તપનું જ ફળ છે. એના વ્રતનું મહાત્મય મેં હમણાં જોયું છે. મહાદેવજી બોલ્યા, હે સનતકુમારો, તપસ્વીઓને આમ સત્યવાન કહેતો હતો એ સમયે જ એના નગરજનો ત્યાં આવી પહોંચ્યા અને પ્રિય વચન કહેવા લાગ્યા, હે રાજન, જે નિર્દય મંત્રીએ આપનું રાજ્ય હરી લીધું હતું એને અમાત્યે મારી નાખ્યો છે. એ નિવેદન કરવા અમે આપની પાસે આવ્યા છીએ. એટલે હે રાજશાર્દુલ, હવે આપ ઊભા થાઓ અને રાજ્યનું પાલન કરો. નગરમાં આવી મંત્રી અને પુરોહિતોને બોલાવી આપના રાજ્યાભિષેકનો પ્રબંધ કરો. નગરજનોના આવા વચન સાંભળી દ્યુમત્સેન રાજા પૌરજનો સહિત પોતાના નગરમાં ગયો અને પિતા પ્રતિપામહનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કરી અત્યંત પ્રસન્ન થયો. સત્યવાન અને સાવિત્રી પણ પરમ આનંદ પામ્યા. વટ સાવિત્રી વ્રતના પ્રભાવથી અને યમદેવના વરદાનથી સાવિત્રીને સો પરાક્રમી પુત્રો થયા, તેમજ સાવિત્રીના પિતાને પણ સો પુત્રો થયા. હે સનતકુમાર, આ પ્રમાણે આ ઉત્તમ વ્રતનું મહાત્મય તમને કહી સંભળાવ્યું. આ વ્રતના પ્રભાવથી ક્ષીણ આયુષ્યવાળો પતિ દીર્ઘાયુષી થાય છે. એટલે જ સ્ત્રીઓએ અખંડ સૌભાગ્ય અર્પનાર આ વટ સાવિત્રીનું વ્રત કરવું જોઈએ. સનતકુમારે પૂછ્યું, હે ત્રયંબક, આ વ્રત સ્ત્રીઓએ કઈ રીતે કરવું એની વિધિ આપ કહો.
મહેશ્વર બોલ્યા, હે વિપ્રશ્રેષ્ઠ, આ વ્રત માટે એક વર્ષનો નિયમ લેવો. નક્ત ભોજન કરી અથવા ઉપવાસ કરી આ વ્રત કરવું. ત્રણ દિવસ ઉપવાસી રહેવું અને ચોથે દિવસે ચંદ્રને અર્ઘ્ય અર્પી સૌભાગ્યવતી સ્ત્રીનું પૂજન કરી સાવિત્રી દેવી અને પ્રસાવિત્રી દેવીની સુગંધિત પુષ્પોથી પૂજા કરવી. યથાશક્તિ દંપતીઓને ભોજન કરાવી સંતુષ્ટ કરવા. હે જગદ્ધાત્રી, હે શુભે, હું ભોજન કરીશ, મારું વ્રત નિર્વિઘ્ન કરો એવો સંકલ્પ કરવો. ત્રણ દિવસ વટવૃક્ષને જલ રેડવું. વાંસના પાત્રમાં વેળું રાખીને શેર જેટલા સાત ધાન્ય ભરી એના પર બે વસ્ત્ર ઢાંકવા. તેના પર બ્રહ્મા સહિત સાવિત્રી દેવીની સ્થાપના કરવી. સત્યવાન અને સાવિત્રીની સુવર્ણની મૂર્તિઓ તેમજ દોરડું અને કુહાડો ચાંદીના બનાવરાવવા. ઋતુજ ફળોથી અને હળદરથી રંગેલા કંઠસૂત્રથી સાવિત્રી દેવીની પૂજા કરવી અને ત્રણ દિવસ સુધી કંઠસૂત્રનું દાન કરવું. નિત્ય રાંધેલા અન્નનું દાન કરવું અને સાવિત્રીનું મહાત્મય સાંભળવું. પુરાણ કથાઓનું અને સતીઓના મહાત્મ્યનું શ્રવણ કરવું. અગાઉ વર્ણવેલા સાવિત્રી દેવીના મંત્રોથી એમની પૂજા કરવી. આમ ત્રણ દિવસ સુધી પૂજા કરી ચોથે દિવસે સોળ દંપતીઓને ભોજન કરાવી વસ્ત્ર અને અલંકારો અર્પી એમની પૂજા કરવી. આચાર્ય અને એમના પત્નીની પૂજા કરી સાવિત્રી દેવીની મૂર્તિ પ્રણામ કરીને એમને અર્પણ કરી એમના આશીર્વાદ લેવા. આ વ્રત કરનાર સ્ત્રી મરણ પછી બ્રહ્મલોકમાં ચિરકાલ સુધી પતિ સહિત નિવાસ કરે છે. વર્ષ પર્યંત કરવાના વટ સાવિત્રી વ્રતની વિધિ. હેમાદ્રી સ્કંદપુરાણના આધારે વર્ણવે છે કે ધર્મરાજનું વરદાન પામ્યા પછી સાવિત્રીએ ધર્મરાજને કહ્યું, હે દેવ, મારું કરેલું આ વ્રત જે નારી ભક્તિભાવથી કરે એ પતિ સહિત સઘળા સુખ પામે એવી મારી યાચના છે. ધર્મરાજ બોલ્યા, ગૌરી, મુગ્ધા, પ્રમુગ્ધા, પતિવાળી અથવા પતિ વગરની, પુત્રવતી અથવા પુત્ર વગરની સર્વે સ્ત્રીઓએ આ વ્રત કરવું. જ્યેષ્ઠ માસની પૂર્ણિમાએ સ્ત્રીઓએ સ્નાન કરી પવિત્ર થઈ વટવૃક્ષને ઘણું પાણી પાવું. ભક્તિથી એના થડને સૂતર વીંટવું. ચંદન, પુષ્પ અને અક્ષતથી એની પૂજા કરવી અને નમો વૈવસ્વતાય એ મંત્ર ભણતા ભણતા વટવૃક્ષની પ્રદક્ષિણા કરવી. એક વર્ષ સુધી રાત્રે ભોજન કરવું. પ્રત્યેક પખવાડિયે આ પ્રમાણે વટવૃક્ષની પૂજા કરવી. આ પ્રમાણે વ્રત કરનાર સ્ત્રીના સર્વે મનોરથ પૂર્ણ થાય છે અને અંતે રુદ્રલોકમાં આનંદ ભોગવે છે. વટ સાવિત્રી વ્રતનું ઉદ્યાપન. ફરીથી જ્યેષ્ઠ માસ આવે ત્યારે બારસના દિવસે નક્ત ભોજન કરવું. દંતધાવન કરી સ્નાન કરી સંકલ્પ કરવો કે હે જગન્માતા, ત્રણ દિવસ ઉપવાસ કરી ચતુર્થ દિવસે ચંદ્રને અર્ઘ્ય અર્પી વટ સાવિત્રીનું પૂજન કરીને યથાશક્તિ શ્રેષ્ઠ બ્રાહ્મણોને મિષ્ટાન્ન જમાડી હું ભોજન કરીશ. હે દેવી, મારું વ્રત નિર્વિઘ્ન કરો.
પછી વાંસના પાત્રમાં વાલુકા પ્રસ્થ રાખી શેર શેર સાત ધાન્ય પાત્રોમાં ગોઠવી એના પર બે વસ્ત્રો ઢાંકી એના પર બ્રહ્માજી સહિત સાવિત્રી દેવીની સુવર્ણ મૂર્તિની સ્થાપના કરવી અને એમનું પૂજન કરવું. આ વ્રત ત્રણ દિવસ સુધી કરવું. ત્રણ દિવસ સુધી વટવૃક્ષની નીચે રહેવું. સત્યવાન અને સાવિત્રીની સુવર્ણની મૂર્તિ તૈયાર કરાવવી અને પલંગ પર પધરાવી એને રૂપાના રથ પર રાખવો. ત્યાં લાકડાનો ભારો, કુહાડો, વિસ્તૃત વટવૃક્ષ, યમરાજ અને દેવર્ષિ નારદ પણ રાખવા. વટવૃક્ષના મૂળમાં ગોમયનું મંડલ કરવું અને ત્યાં ચતુષ્ક પર સાવિત્રીની સ્થાપના કરી સત્યવાન સહિત શુદ્ધ ભાવથી એની પૂજા કરવી. પંચામૃતથી અને સુગંધિત જલથી સ્નાન કરાવવું. સુગંધિત ચંદન, અગુરુ, કપૂર, પુષ્પ, વસ્ત્રો, અલંકારો આદિથી પૂજા કરવી. હળદર અને ચંદનથી કમલ આલેખવું અને વિધિપૂર્વક પૂજા કરવી. પ્રારંભમાં વર્ણવેલા મંત્રોથી સાવિત્રી અને સત્યવાનની અંગપૂજા કરવી અને પૂર્વે વર્ણવેલા મંત્રોથી એ બંનેને અર્ઘ્ય અર્પવા. પૂજા પૂર્ણ થયા પછી સાવિત્રી દેવી પાસે જાગરણ કરવું, મંગલ ગીત ગાવા અને મંગલ વાદ્યોના નાદ કરવા. પ્રતિદિન સૌભાગ્યવતીઓનું પૂજન કરીને એમને સિંદૂર, કંકુ, તાંબુલ, સોપારી, સૂર્પ અને અષ્ટ સૌભાગ્ય દ્રવ્ય અર્પવા. કામ ક્રોધનો ત્યાગ કરવો. આમ ત્રણ દિવસ અર્ઘ્ય અર્પી પૂજા કરવી અને ચતુર્થ દિવસે ચોવીસ, સોળ, બાર અથવા આઠ દંપતીઓને વસ્ત્ર, અલંકાર, આસન અને ગોદાન અર્પી એમનું પૂજન કરવું. સર્વલક્ષણ સંપન્ન, સર્વશાસ્ત્ર પારંગત, વેદવિદ્યાના જ્ઞાતા, શાંત અને જીતેન્દ્રિય ગુરુનું એમની પત્ની સહિત પૂજન કરવું. વસ્ત્ર, અલંકાર, સજ્જ શૈયા અને સુંદર ઘર દાનમાં આપવું અને સુવર્ણની મૂર્તિ પણ દાનમાં આપવી અને સાવિત્રી દેવીની પ્રાર્થના કરવી. તેમજ યમરાજના ધર્મરાજ, યમ, ધાતા, નીલ, કાલ, આતંક, અવ્યય, વૈવસ્વત, ચિત્રગુપ્ત, દધ્ન, મૃત્યુ, ક્ષય અને વટ એ નામ લઈ પ્રત્યેક માસે વટવૃક્ષને જળ રેડવું. વડની પાસે અથવા ઘરની પાસે સ્થંડિલ કરી સાવિત્રીનો મંત્ર ભણી ઘીનો હોમ કરવો. પછી ભક્તિભાવથી ઘી સાથે પાયસનો હોમ કરવો. તેમજ વ્યાહતિ અને મંત્રો ભણી તલ, સાળ અને યવનો હોમ કરવો. હોમ પછી ઋત્વિજોને દક્ષિણા આપવી. સૂર્યાસ્ત થયા પછી રાત્રે ભોજન કરવું. અરુંધતી દેવીને પ્રણામ કરી અર્ઘ્ય અર્પી એમના મંત્રો ભણી પ્રાર્થના કરવી. પછી બ્રાહ્મણોને ભોજન કરાવી સ્વજનો સહિત ભોજન કરવું. આમ જે સ્ત્રી આ વ્રત કરે છે એના ભાઈ, માતા પિતા, પુત્રો, સાસુ સસરા અને સગા સંબંધીઓ દીર્ઘાયુષી અને આરોગ્યવાન થાય છે. એ સાધ્વી બ્રહ્મલોક પામે છે અને પતિ સહિત ત્યાં પૂજાય છે, એમાં સંશય નથી. આ પ્રમાણે સ્કંદ પુરાણમાં કહેલું સાવિત્રી વ્રતનું ઉદ્યાપન પૂર્ણ થયું.